નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે છે અગત્યના સમાચાર. સુરેન્દ્રનગરના થાનગઢમાં ગેરકાયદેસર ખનન મામલે મોટી કાર્યવાહી અને ખનન પ્રવૃત્તિ રોકવા ગયેલી મામલતદાર કચેરીની ટીમ પર હુમલો કરનારા ઇસમો સામે કાર્યવાહી. થાનગઢમાં આરોપીઓ દ્વારા કરવામાં આવેલા તમામ ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝર ફેરવાયું. થાનગઢમાં ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ અટકાવવા ગયેલી મામલતદાર કચેરીની ટીમ પર ગતરોજ હુમલો થયો હતો. આ ઘટના બાદ આરોપીઓના ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝર ફેરવવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. ગત પંદર ડિસેમ્બર બે હજાર પચીસની મોડી રાત્રે થાનગઢ મામલતદાર કચેરીના કર્મચારીઓ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિઓને રોકવા ગયા હતા. તે સમયે ભરત રમેશ અલગોતર, જયપાલ રમેશ અલગોતર અને રવિ ઉગા પરમાર સહિતના ઇસમો અન્ય સાગરીતોની મદદથી ટીમ પર હુમલો કર્યો હતો. તેમણે સરકારી ફરજમાં રૂકાવટ કરી અને ગેરકાયદેસર ખનનમાં વપરાતા વાહનો લઈને નાસી છૂટ્યા હતા. આરોપીઓ દ્વારા કરવામાં આવેલા તમામ ગેરકાયદેસર બાંધકામો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ચોટીલાના નાયબ કલેક્ટર એચ ટી મકવાણાની આગેવાની હેઠળ થાનગઢ, ચોટીલા અને મૂળીના મામલતદારોની સંયુક્ત ટીમ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ કાર્યવાહી અંતર્ગત વ્રજફાર્મ જેવા ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવામાં આવ્યા હતા. Reporter Munaf Kaladiya, Gujarat Secure News, Chotila.
કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય એના માટે રાજ્ય સરકાર એને સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવા માટે કટિબદ્ધ છે, ઝીરો ટોલરન્સ છે. અને એ જ નીતિને આગળ ધપાવવા માટે અત્રેના ચોટીલા સબ ડિવિઝનની અંદર જે પણ કોઈ થાનગઢ હોય કે મૂળી તાલુકાની અંદર જે પણ કોઈ કાર્બોસેલ કોલસાનું ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ ચાલી રહી હતી તેને નેસ્ત નાબૂદ કરવા માટે અગાઉ પણ ઘણી બધી રેડ પાડીને આ તમામે તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવામાં આવી રહી છે. અને એના જ ભાગરૂપે ગઈકાલે રાત્રે થાનગઢ મામલતદાર કચેરીની ટીમ છે એ અત્રે રાત્રે પેટ્રોલિંગમાં હતી અને તેઓની ટીમ ઉપર જે હુમલો થયો એ હુમલો ખરેખર ખૂબ જ ગંભીર બાબત છે. અને મામલતદાર પોતે એક તાલુકાના વહીવટી વડા છે, મહેસૂલી વડા છે, પોતે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે અને જો તેઓની ટીમ ઉપર જે આવો હુમલો થાય એ બિલકુલ ચલાવી લેવાય નહીં. અને એના જ ભાગરૂપે તાત્કાલિક અમોએ રાત્રે જ આ જે ઈસમો ભરત રમેશ અલગોતર, જયપાલ રમેશ અલગોતર, રવિ પરમાર અને બીજા અન્ય ચારથી પાંચ ઈસામો જે અજાણ્યા, એમ સાતથી આઠ ઈસામોએ જે ટીમ ઉપર હુમલો કરેલો હતો તે ત્રણને આઈડેન્ટિફાઈ કરી અને તેઓ કઈ કઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે, તેમની કઈ કઈ મિલકતો છે એ સરકારી જમીનો ઉપર બનેલી છે, તે તમામે તમામ આઈડેન્ટિફાઈ કરી અને રાત્રે જ મામલતદાર કચેરી દ્વારા નોટિસ ઇસ્યુ કરી અને સવારથી જ અમારી નાયબ કલેક્ટર પાંચ ચોટીલાની ટીમ, મામલતદાર થાનગઢની ટીમ, મામલતદાર મૂળી અને મામલતદાર ચોટીલાની સંયુક્ત ટીમો દ્વારા આ જે ગેરકાયદેસર પ્રવૃત્તિમાં આશ્રય સ્થાન તરીકે જુદી જુદી કોલસાની અંદર વપરાતી મશીનરો મૂકવા માટે તેમજ વજન કરવા માટેના જે વેબ્રિજનો જે ઉપયોગ થઈ રહ્યો છે, સરકારી જમીનો ઉપર દબાણ જે વર્ષોથી થયેલા છે, એ તમામ બાબતોને ધ્યાને લઈ અને સવારથી જ વ્રજ ફાર્મ જે બનાવેલું હતું તે વ્રજ ફાર્મ, જય દ્વારકાધીશ વેબ્રિજ અને બીજા પણ આ બંને હાલ તોડી નાખવામાં આવેલા છે, દૂર કરવામાં આવેલ છે. અને સાથે સાથે ભોયરે ભોયરેશ્વરની અંદર જે સરકારી જમીન ઉપર મિલકત છે એ મિલકત પણ અત્યારે થોડા ટાઈમ પછી એ પણ દૂર કરવામાં આવશે.